આ વહુની ઈર્ષાના કારણે બનેલી ઘટના. amreli જિલ્લાના એક શાંત અને સુંદર ગામમાં ઉકા પટેલનું ઘર હતું. ઉકા પટેલ ગામના જાણીતા ખેડૂત અને પ્રતિષ્ઠિત માણસ હતા. આ વર્ષો સુધી પરિશ્રમ કરીને તેમણે ખેતીમાં નામ કમાવ્યું હતું. આ પત્ની પાર્વતીબેન ગૃહિણી, સંસ્કારી અને ધાર્મિક સ્વભાવની સ્ત્રી હતી. એ દંપતીએ તેમના સંતાનોને ખૂબ પ્રેમથી ઉછેર્યા હતા. આ પુત્ર મયુર, આ વહુ હેતલ અને એક લાડકી દીકરી નીલમ. આ ઘર ગામમાં મોટું અને ગૌરવભર્યું હતું. આંગણામાં ખેતરની સુગંધ સાથે માતાની પૂજા, આ ગૌશાળામાં ગાયોની ઘંટડીની ધ્વનિ અને દરેક સવારે ઉકાભાઈનો બોલ, "પાર્વતી, આ દૂધ ગરમ કર," આખા આંગણાને જીવંત બનાવતો. આ નીલમ સૌની લાડકી, શિક્ષિત, સંસ્કારી અને નમ્ર સ્વભાવ ધરાવતી. આ ગામમાં કોઈને પણ મદદ કરવાની તેની તત્પરતા હતી. એ ગામની છોકરીઓને વાંચન શીખવતી અને દરરોજ સવારે મંદિર જઈ આરતી કરતી. આ ઘરના દરેક સભ્યના ચહેરા પર સ્મિત લાવવાનું કૌશલ્ય એની પાસે હતું. આ દિવસો ઘરમાં ખાસ ખુશીના હતા, કારણ કે નણંદ એટલે કે નીલમના લગ્ન નક્કી થયા હતા. આ 6 મહિનાથી તેની તૈયારી ચાલી રહી હતી. ઉકાભાઈ કહેતા, "આ મારી દીકરીના લગ્ન તો ધામધૂમથી જ થવા જોઈએ." આ પાર્વતીબેન ઘરના દરેક ખૂણે દીવડા લગાવતા, આખું ઘર ઝળહળતું લાગતું. આ દિવાલો પર રંગીન વરલી ચિત્રો, આંગણામાં રંગોળી અને રસોડામાં વાનગીઓની સુગંધ, બધું મળી એક પવિત્ર માહોલ ઊભો થયો હતો. આ મયુર પણ બહેનના લગ્નને લઈને ખૂબ ખુશ હતો. "આ મારી બહેનનું લગ્ન એવું કરાવીશ કે આખું ગામ યાદ રાખશે." આ પણ આ ખુશી વચ્ચે કોઈ એક મનમાં ઈર્ષ્યાનો ઝેર ધીમે ધીમે ઉગતો હતો. એ હતી હેતલ, મયુરની પત્ની. હેતલ સુંદર હતી, પણ મનમાં અહંકાર અને ઈર્ષ્યા ભરેલી. આ જ્યારે પણ લોકો નીલમની પ્રશંસા કરતા, એનું મન ત્રસ્ત થઈ જતું. આ પાર્વતીબેન કહેતા, "આ નીલમ તો ભગવાન જેવી છે." હેતલ મનમાં વિચારે, "એના કરતાં હું શું ઓછી છું? આ બધાની આંખમાં બસ એ જ ચઢી ગઈ છે. આ લગ્નની તારીખ નજીક આવતી ગઈ. આ દરેક દિવસે ઘરમાં નવો ઉત્સાહ હતો. આ મહેમાનોના ફોન આવવા લાગ્યા. ઉકાભાઈના ખેતર પરથી આવનારા મિત્રો પણ સહાય કરવા આવ્યા. આ ઘરમાં નોકર મનસુખ પણ કામમાં લાગેલો હતો. આ મનસુખ એક અનાથ છોકરો હતો, આ જે ઉકાભાઈએ 3 વર્ષ પહેલા કામ પર રાખ્યો હતો. એ ઈમાનદાર, શાંત અને કામમાં નિષ્ણાંત હતો.
આ ઘરના દરેક સભ્યને એ માટે પ્રેમ હતો, ખાસ કરીને નીલમને. આ કારણ કે એ ક્યારેય કોઈને દુઃખ આપતો નહોતો. આ નીલમ ઘણીવાર એને કહેતી, આ મનસુખ, આ તું પણ ક્યારેક વાંચી લે, હું શીખવી દઈશ. આ મનસુખ શરમાતો, આ બેન, આ મારે વાંચવાનો સમય ક્યાંથી મળે? આખો દિવસ કામમાં જતો રહે છે. એમ કહીને બંને હસી પડતા. આ નાની વાતો પણ હેતલના મનમાં અગ્નિ સમાન લાગતી. એને લાગતું કે નીલમ અને મનસુખ વચ્ચે કંઈક છે. આ એક દિવસ એણે પાર્વતીબેનને કહ્યું, આ માતા, આ નીલમ બહુ મનસુખ સાથે વાતો કરે છે. આ મને એનું વર્તન પસંદ નથી. આ પાર્વતીબેન આશ્ચર્યથી બોલ્યા, હેતલ, તું શું બોલે છે? એ તો તારી નણંદ છે. આ તું બિનજરૂરી શંકા ન કર. પણ હેતલના મનમાં તો હવે બીજ વવાઈ ગયું હતું. આ લગ્નનો દિવસ નજીક આવતા ઘરમાં સંગીત, હાસ્ય અને ઉત્સવનો માહોલ વધતો ગયો. આ નીલમની સખીઓ એની માટે મેકઅપ, વસ્ત્રો અને આભૂષણ તૈયાર કરી રહી હતી. આંગણામાં પંડિતજી મંડપના મંત્ર બોલી રહ્યા હતા. આ ઉકાભાઈ આનંદમાં બપોરે મહેમાનોનું સ્વાગત કરી રહ્યા હતા. આ એ જ બપોરે અચાનક હેતલના રૂમમાંથી ચીસો આવવા લાગી. આ માતા, આવો જરા, અહીં આવો. આ પાર્વતીબેન દોડી આવ્યા. આ મયુર પણ હેરાન થઈ ગયો. આ હેતલના હાથમાં એક કપડું હતું અને એ શીશ પાડતી હતી, આ જુઓ, આ કપડાં મનસુખના રૂમમાં નીલમના મળ્યા છે. આ સૌ આશ્ચર્યચકિત. આ નીલમ આશ્ચર્યથી બોલી, આ bhabhi, આ શું બોલો છો? હું એના રૂમમાં ક્યારેય ગઈ પણ નથી. આ પણ હેતલ અટકી નહોતી. આ બધું જોઈ લીધું છે મેં. આ તું અને મનસુખ વચ્ચે કંઈક છે. આ ઘરના બધા સભ્યો સ્તબ્ધ થઈ ગયા. આ ઉકાભાઈનું માથું ગરમ થઈ ગયું. આ મયુર બોલ્યો, આ નીલમ, આ સત્ય છે. આ નીલમ રડીને બોલી, આ ભાઈ, ભગવાનની કસમ, હું નિર્દોષ છું. પણ હેતલનું નાટક એટલું ગાઢ હતું કે આ સૌ એની વાતમાં આવી ગયા. આ પાર્વતીબેન શરમથી માથું નમાવી બેઠી. આ ઉકાભાઈ ગુસ્સાથી બોલ્યા, આ ઘરમાંથી હમણાં નીકળી જા. આ તારા કારણે આપણા કુટુંબની ઇજ્જત માટીમાં મળી ગઈ. આ નીલમના કાન પર વિશ્વાસ ન આવ્યો. એ દુલ્હનની જેમ સજેલી, હાથમાં ચૂડીઓ, કપાળ પર ટીકું, આંખોમાં આંસુ અને સામે પોતાના પરિવારના આરોપ. એ બોલી, આ માતા, ભાઈ, આ મેં તો કશું જ ખોટું નથી કર્યું. આ પણ કોઈ સાંભળતું ન હતું. આ મયુર ગુસ્સામાં બોલ્યો, આજે તું મારી બહેન નથી. આ પાર્વતીબેન પણ ચૂપ થઈ ગયા. આ ઉકાભાઈએ હાથ ઊંચક્યો અને બોલ્યા, આ દુલ્હન બનીને પણ દુઃખ આપ્યું. હમણાં જ બહાર નીકળ.
આ નીલમના હાથમાંથી ચૂડીઓ તૂટી ગઈ. એના આંસુ જમીન પર ટપકતા રહ્યા. આ ઘરનું બારણું બંધ થઈ ગયું. એ ધીમે ધીમે બહાર નીકળી ગઈ તે ઘરમાંથી, આ જ્યાં જન્મી, આ રમતી અને પ્રેમ મેળવ્યો હતો. આ બહાર રાત્રિ પડી હતી. અમરેલીની ઠંડી હવા, આ રસ્તા પર દીવડા ઝબૂકતા, પણ એનું મન અંધકારમાં ગરકાવ હતું. એ દુલ્હનની જેમ સજેલી, આ લાલ ચોળી ચૂંદડીમાં આ રસ્તા કિનારે બેસી ગઈ. આકાશમાં વીજળી ચમકી. આ વરસાદના ટીપા એના આંસુ સાથે ભળી ગયા. એ વિચારે છે, હું ખોટી નથી, પણ દુનિયા શું માને છે? આ કોણે મારી વાત સાંભળવી? આ દરેક પસાર થતો માણસ એને જોઈને દૂર ચાલ્યો જતો. આ કોઈએ પૂછ્યું પણ નહીં, તું કોણ? એના કાનમાં ગુંજતા શબ્દો, આ ઘરમાંથી નીકળી જા. આ થોડા સમય પછી દૂરથી કોઈ ધીમા પગલાના અવાજ આવવા લાગ્યા. એક વૃદ્ધ ભિખારી, હાથમાં લાકડી, આ ખભા પર ઝોળી, એની સામે આવ્યો. એણે ધીમે અવાજે પૂછ્યું, આ બેટી, આ રાત્રે તું અહીં શું કરે છે? આ નીલમ ચૂપ રહી ગઈ, આંખોમાં આંસુ. આ ભિખારીએ કહ્યું, આ રડવાને બદલે કહેજે, શું થયું? એણે આખી વાત કહી નાખી. આ ભાભીનો આરોપ, પિતાનું અપમાન અને ઘરમાંથી કાઢી મૂકવાની ઘટના. આ ભિખારી થોડા સમય ચૂપ રહ્યો, પછી બોલ્યો, આ બેટી, આ તું મારી દીકરી જેવી છે. ચાલ મારી સાથે. આ રાત ઠંડી છે. આ રસ્તા પર તું એકલી નથી રહી શકતી. આ નીલમ થોડી હસકાઈ. આ પણ એના આંખોમાં એ માણસની દયા, એક અજીબ શાંતિ હતી. એણે માથું નમાવ્યું અને ધીમે ધીમે એના સાથે ચાલવા લાગી. આ રસ્તો લાંબો હતો. આ વરસાદના ટીપા વધતા હતા. આ ભિખારી આગળ ચાલતો, આ નીલમ પાછળ પગલાં ગણે છે. આ દૂર પુલ નીચે એક નાનું ઝૂંપડું દેખાયું. આ ભિખારીએ કહ્યું, અહીં મારો વસવાટ છે. આ નીલમ અંદર ગઈ. આ પરંતુ જે દેખાયું એ તો અણધારેલું હતું. આ ઝૂંપડામાં કોઈ સામાન્ય ગરીબી નહોતી. અંદર એક જૂની રાજસી ખુરશી, એક લાલ કાશ્મીરી કાપડ અને દિવાલ પર ચિત્રો. એક ફોટામાં એ જ ભિખારી, પણ સ્વચ્છ કપડામાં, આ મોટા વેપારીની જેમ. આ નીલમ આશ્ચર્યથી બોલી, આ તમે છો? આ ભિખારીએ ધીમું સ્મિત કર્યું, હા બેટી, પણ આ વાત કાલે કહું. આજની રાત આરામ કર. આ ભગવાને તને અહીં મોકલી છે. આ નીલમ શાંતિથી બેસી ગઈ. આ પહેલી વાર એના ચહેરા પર થોડી શાંતિ દેખાય.
આ બહાર વરસાદ સતત વરસતો રહ્યો. અંદર ઝૂંપડામાં દીવાના ઝગમગાટમાં ભિખારીની આંખોમાં એક રહસ્ય ઝળહળતું હતું, આ જે નીલમના ભાગ્યને બદલવા જઈ રહ્યું હતું. આ સવારનો સમય. આ ઝૂંપડાની બહાર ચકલીના શેરિયાર અવાજથી નીલમની આંખ ખુલી. આ રાત્રે વરસેલા વરસાદના ટીપાં હજી પણ પાન પર ચમકી રહ્યા હતા. એણે આંખ મસળી આસપાસ જોયું. આ સામે ભિખારી બેઠો હતો. આ પણ હવે એ ભિખારીના રૂપમાં લાગતો નહોતો. આ સાફ કપડાં પહેરેલા, આંખોમાં તેજ, હાથમાં ચાનો કપ. એણે હસીને કહ્યું, આ ચા પી બેટી. આ તું આખી રાત રડી છે, હવે મન શાંત કર. આ નીલમે ધીમેથી કપ લીધો. એણે પૂછ્યું, તમે કોણ છો? અહીં આ બધું, ફોટા, ફર્નિચર, આ સજાવટ? આ ભિખારીએ થોડું મૌન ધારણ કર્યું. આ પછી ધીમા સ્વરે બોલ્યો, આ મારું નામ મોહનલાલ છે. આ વર્ષો પહેલા હું અમરેલીનો મોટો વેપારી હતો. આ મિલકતો, દુકાનો, આ જમીનો, આ બધું હતું મારી પાસે. પણ ધોકા, આ લોભ અને ખોટા આરોપના કારણે આ બધું ગુમાવ્યું. આ નીલમ ચૂપચાપ સાંભળતી રહી. અમારી એક જ દીકરી હતી, આ રૂપરાણી. આ એ પણ એક ખોટા આરોપના કારણે દુનિયા છોડી ગઈ. એ દિવસે મેં નક્કી કર્યું કે હવે હું કોઈને ધનવાન તરીકે નહીં, આ ભિખારી બની જોઉં, જેથી દુનિયાના દુઃખી માણસો મારી પાસે નિરકુંશ રીતે આવી શકે. એણે ઊંડો શ્વાસ લીધો. આ બેટી, આ ગઈકાલે જ્યારે મેં તને રસ્તા પર જોઈ, આ તારી આંખોમાં મારી દીકરી દેખાઈ. આ ઈશ્વરે કદાચ તને મારી પાસે મોકલી છે, આ જેથી હું ફરીથી કોઈ નિર્દોષ દીકરીને ન્યાય અપાવી શકું. આ નીલમની આંખોમાં આંસુ ફરી આવ્યા. આ મારા પોતાના જ લોકોએ આ મને દુલ્હનની જેમ સજેલી હાલતમાં ઘરેથી કાઢી મૂકી. આ મેં કશું ખોટું નથી કર્યું, કાકા. આ મોહનલાલે એનો હાથ પકડી કહ્યું, હા બેટી, મને ખબર છે. આ પરંતુ દુનિયા સત્ય કરતાં વધારે ખોટાને માનતી હોય છે. હવે તું તૂટે નહીં, ઊભી થજે. એણે એક જૂનો પાટલો ખોલ્યો. અંદર ફાઇલો, આ કેટલાક દસ્તાવેજો અને પૈસાના બોક્સ હતા. આ છે મારી દીકરીની સ્મૃતિ, એના નામે બનાવેલા આશ્રમના કાગળ. હવે તું આ કામ સંભાળી લે. આ તને નવી ઓળખ મળશે, આ નીતાબેન તરીકે. આ નીલમ અચંબામાં, હું પણ કેમ? આ કારણ કે તું હવે જૂની નીલમ નથી રહી. તું એ દીકરી છે, આ જે પોતાના સત્ય માટે લડવાની હિંમત ધરાવે છે. આ તારા જેવા માટે ઈશ્વરે જ આ માર્ગ તૈયાર કર્યો છે.
એ દિવસથી નીલમનો નવો જન્મ શરૂ થયો. આ ભિખારીના માર્ગદર્શન હેઠળ એણે કમ્પ્યુટર અને ઓફિસ કામ શીખ્યું. આ મોહનલાલે એને એક જૂની ઓળખ આપીને સરકારી દસ્તાવેજો તૈયાર કરાવ્યા. હવે એનું નામ હતું નીતા પટેલ. આ નીતા રોજ સવારે ઝૂંપડાથી નીકળી આ શહેરની એક નાની સંસ્થામાં કામ કરવા જતી. ત્યાં એ અનાથ છોકરીઓને શિક્ષણ આપતી. આજે નીલમ એક દિવસ ઘરમાંથી અપમાનિત થઈને નીકળી હતી, એ આજે બીજાને સન્માન આપવાનું શીખવતી. આ મોહનલાલ એની સાથે હંમેશા એક પિતાની જેમ ઊભો રહેતો. આ ક્યારેક એ કહેતો, આ બેટી, આ જે દુઃખ ઈશ્વર આપે છે એ પરીક્ષા છે, એને જીતે તે જ સાચો માણસ. આ સમય પસાર થતો ગયો. આ નીતા હવે આત્મવિશ્વાસથી ભરાઈ ગઈ હતી. એની આંખોમાં ભય નહોતો, પણ નિર્ધાર હતો. આ એક દિવસ એ સંસ્થામાં એક ઓળખીતો ચહેરો આવ્યો, આ મનસુખ. એની આંખોમાં આશ્ચર્ય અને રાહત બંને હતા. આ બેન, આ નીલમ બેન, આ તું અહીં છે? આ નીલમને પ્રથમ તો વિશ્વાસ જ ન આવ્યો. એણે ધીમેથી કહ્યું, મનસુખ, આ તું ક્યાં હતો આટલા દિવસ? આ મનસુખ બોલ્યો, આ તારા પર ખોટો આરોપ લગાવ્યો આ ત્યારે હું પણ ગામ છોડીને ભાગી ગયો. આ પણ હવે મારા પાસે પુરાવો છે કે એ બધું હેતલ ભાભીનું કાવતરું હતું. એણે મોબાઈલમાં રેકોર્ડિંગ બતાવ્યું. હેતલ પોતાના મિત્ર સાથે બોલતી હતી. આ જો હું નીલમને બદનામ ન કરું તો આ લોકો મારી ખોટી હરકતો જાણી જશે. એ છોકરીને તો હું ઘરમાંથી કાઢી જ મૂકીશ. આ નીલમના હાથ કંપી ગયા. એણે કહ્યું, આ ભગવાન, આ તો બધું તું જ કરાવી રહ્યો છે. આ મોહનલાલ બોલ્યા, હવે સત્ય બહાર લાવવાનો સમય આવી ગયો છે, પણ બદલો નહીં, અન્યાય. એણે એ રાત્રે નીતાને કહ્યું, આ કાલે જ્યારે તું ગામ જઈશ, આ ત્યારે તું રડતી નહીં, સ્મિત લઈને જઈશ. આ કારણ કે તું ખોટી નથી, પણ લોકો ખોટા હતા. આ નીલમની આંખમાં શાંતિનો તેજ આવ્યો. એણે પ્રથમવાર પોતાનો દુલ્હનવાળો વસ્ત્ર પહેર્યો. આ એ જે દિવસે એ રડતી નીકળી હતી. પણ આજે એના ચહેરા પર આંસુ નહીં, આત્મવિશ્વાસ હતો. એણે મનસુખ સાથે ગામ તરફ ચાલવાનું શરૂ કર્યું. આ રસ્તા પર ભિખારી મોહનલાલ દીપક લઈને ઊભા હતા. આ જા બેટી, ઈશ્વર તારા સાથે છે. આ પાછળથી સૂર્યોદયનો પ્રકાશ ઝળહળતો હતો. આ નીલમના પગલાં ભારે નહોતા. એના દરેક પગલાં કહેતા હતા, હવે સત્ય બોલશે અને નિર્દોષનું માથું ઊંચું થશે.
અમરેલીનું એ જ ગામ, આ જ્યાં ક્યારેક નીલમના લગ્નની ધામધૂમ હતી, આજે ત્યાં ફરી એકવાર ચર્ચા હતી, એ જ નીલમ પાછી આવી છે. આ લોકો આશ્ચર્યથી વાતો કરતા. આ કોઈ બોલતું, આ એ તો દુલ્હનના વેશમાં ફરી આવી છે. આ કોઈ બોલતું, આ વખતે એના ચહેરા પર કંઈક અલગ તેજ છે. આ નીલમ હવે આ નીતા પટેલ આ મનસુખ સાથે ધીમી ચાલે પોતાના ઘરની તરફ વધી રહી હતી. એ ઘર, આ જ્યાંથી એક દિવસ એ રડીને નીકળી હતી, પણ આજે એના ચહેરા પર કોઈ ભય ન હતો. આ માત્ર શાંતિ અને સત્યનો વિશ્વાસ. આ ઘરના આંગણે મયુર ઊભો હતો. એની નજર નીલમ પર પડી. આ એક પળ માટે એ બોલી ન શક્યો. આ પાર્વતીબેન પણ દરવાજા પાસે આવી ગયા, આંખોમાં અચંબો અને દુઃખ. આ નીલમ, તું? આ નીલમ શાંત અવાજે બોલી, હા માં, હું જ એ જ દીકરી, આ જેને તમે દુલ્હનની જેમ સજેલી હાલતમાં બહાર કાઢી દીધી હતી. આ પાર્વતીબેનના આંસુ વહેવા લાગ્યા. આ બેટી, આ માફ કરજે. એ સમયે સત્ય દેખાયું નહોતું. આ હેતલ પણ અંદરથી બહાર આવી. આ ચહેરા પર અહંકારનું આડું પડઘું. હવે શું કરવા આવી છે તું? આ વધુ નાટક કરવા? આ મનસુખે તરત જ ફોન બહાર કાઢ્યો. આ સાંભળો સૌ, આ છે સત્ય. એણે રેકોર્ડિંગ ચલાવ્યું. હેતલનો અવાજ ગુંજ્યો, આ જો હું નીલમને બદનામ ન કરું તો આ લોકો મારી ખોટી હરકતો જાણી જશે. આ પૂરા આંગણામાં શાંતિ છવાઈ ગઈ. આ મયુરના ચહેરા પર લાલવાશ આવી ગઈ. એ ધીમે ધીમે પગે પડી ગયો. આ બહેન, માફ કર, હું તારી સામે ખોટો પડ્યો. હું ભાઈ હોવા છતાં તને સમજી ન શક્યો. આ પાર્વતીબેન રડતી બોલી, આ બેટી, આ તું તો અમારા માથેનો તિલક હતી અને અમે તને ધૂળ સમજીને દૂર કરી દીધી. આ ઉકા પટેલ પણ અંદરથી બહાર આવ્યા. આ વૃદ્ધ થઈ ગયા હતા, આંખોમાં પસ્તાવો ભરેલો. આ બેટી, આ મને માફ કર. આ મારા માન, આ મારી દીકરી પર શંકા કરી. આ નીલમ ધીમેથી બોલી, પિતા, હું માફી માંગવા આવી નથી, આ માત્ર સત્ય બતાવવા આવી છું. આ કારણ કે જે દીકરીને ઘરેથી કાઢી મૂકી હતી એ જ હવે બીજાની દીકરીઓને આશ્રય આપે છે. આ હેતલનું માથું નમ્યું. આ મયુર ગુસ્સે બોલ્યો, હેતલ, આ તું તો આપણા ઘરના નાશનું કારણ બની. હવે તું આ ઘર છોડીને જા.
આ હેતલ રડવા લાગી, આ મને માફ કરો, હું ઈર્ષ્યા કરતા અંધ બની ગઈ હતી. આ નીલમ એના નજીક આવી અને શાંત અવાજે બોલી, હેતલ, હું તને દોષ નથી આપતી. આ ઈર્ષ્યા એ માણસની સૌથી મોટી અંધતા છે. આ પણ હવે એનો અંત કર. એ પછી એણે પિતાના હાથ પકડીને કહ્યું, આ મારે હવે અહીં રહેવું નથી. હું હવે મારી નવી ઓળખ સાથે આ નવી દીકરીઓ માટે જીવીશ. આંગણામાં સૌની આંખો ભીની થઈ ગઈ. એ જ સમયે આ બહારથી કોઈ બાળક દોડી આવ્યું, આ દીદી, આ ભિખારી કાકા બીમાર છે, એમણે તમને બોલાવ્યા. આ નીલમ તરત દોડી ગઈ. આ પુલ નીચેના એ જ ઝૂંપડામાં આ મોહનલાલ પડ્યા હતા. આ શ્વાસ ધીમો હતો. એણે આંખ ખોલીને સ્મિત કર્યું, આ બેટી, આ સત્ય બોલ્યું. આ નીલમ બોલી, હા કાકા, હવે બધું સાબિત થઈ ગયું. આ મોહનલાલ હળવી સ્મિત સાથે બોલ્યા, હું જાણતો હતો, આ તું એ જ દીકરી છે. આ મારી રૂપરાણી જેવી નિર્દોષ છે. એણે થોડી શક્તિ એકઠી કરી અને એક કાગળ નીલમના હાથમાં આપ્યો. આ મારી વસિયત છે. આ મિલકત, આ આશ્રમ, આ બધું હવે તારા હાથમાં છે. હું હવે જાઉં છું. આ નીલમ રડી પડી, કાકા, તમે મને પિતાથી પણ વધારે પ્રેમ આપ્યો. એણે ધીમા અવાજે કહ્યું, અનિતાબેન, યાદ રાખ, આ જે ભિખારીને દુનિયા અવગણે છે એ ઈશ્વરનો દૂત પણ હોઈ શકે છે. અને એણે આંખ બંધ કરી દીધી. આ નીલમ ધીમે એને હાથ જોડીને પ્રાર્થના કરી, આ તમે મારી જિંદગી બદલી દીધી કાકા. આ તમારો આ ઉપકાર ક્યારેય ભૂલાય નહીં. આ થોડા દિવસ પછી આખું ગામ એ ઝૂંપડામાં ભેગું થયું. આ મોહનલાલના સ્મરણમાં નીલમે આશ્રમ ખોલ્યો, રૂપનીતા આશ્રમ. આજે અનાથ અને અન્યાય ભોગવનાર દીકરીઓને આશ્રય આપતું હતું. આ ઉકા પટેલ અને પાર્વતીબેન પણ આશ્રમમાં આવતા. આ તેઓ એ દીકરીના કાર્ય પર ગર્વ અનુભવતા. આ નીલમ હવે નીલમ રહી નહોતી, એ ગામની માતૃશક્તિ બની ગઈ હતી. એક દિવસ સાંજે આશ્રમના આંગણામાં દીવડા ઝળહળતા હતા. આ નીલમ મંદિરના સોપાન પર બેસી દીવો પ્રગટાવી રહી હતી. એણે ધીમે કહ્યું, આ ઈશ્વર ક્યારેય અયોગ્ય નથી, ફક્ત સમય લાગે છે સત્ય બહાર આવવામાં. આ જે દિવસે હું રસ્તા પર રડી રહી હતી એ દિવસે પણ ભગવાન મારી સાથે હતા. આ ફક્ત રૂપ ભિખારીનું હતું. હવા ધીમી વહી રહી હતી. આકાશમાં ચાંદ ચમકતો હતો અને દીવડાનો પ્રકાશ એના ચહેરા પર ઝળહળતો હતો.
એક એવી દીકરીના ચહેરા પર આ જેણે દુઃખને તાકાતમાં ફેરવી દીધું હતું. અંતિમ સંદેશ: આ દુઃખનો અંત ત્યારે નથી થતો આ જ્યારે લોકો બદલાય, પણ ત્યારે થાય છે આ જ્યારે આપણે દુઃખને નવો અર્થ આપીએ. આ સત્ય મૌન રહી શકે, પણ હારતું નથી. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.